અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે સારંગપુર ગામમાં આવેલ વેરાઈ માતાજીના મંદિર પાસેથી જુગાર રમતા છ ઇસમોને ઝડપી પાડ્યા હતા ભરૂચ જિલ્લામાં ચાલતી અસામાજિક પ્રવૃત્તિઓ પર રોક લગાવવા માટે અસરકારક અને પરિણામલક્ષ્મી કામગીરી દર્શાવવા જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાની સૂચના અનુસાર દારૂ અને જુગારના ગેરકાયદેસર કામકાજ કરનારા તત્વો પર તવાઈ બોલાવવામાં આવતા બાતમીના આધારે સારંગપુર ગામે વેરાઈ માતાજીના મંદિર પાસેથી છ શખ્સોને અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ઝડપી પાડ્યા છે બનાવની પ્રાપ્ત વિગતો અનુસાર શ્રાવણ માસ નિમિત્તે ઠેર ઠેર અસામાજિક રીતે જુગાની પ્રોહિબિટેડ પ્રવૃત્તિઓનો સમગ્ર ભરૂચ જિલ્લામાં વધારો થયો જોવા મળતા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક અને નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝા દ્વારા જિલ્લામાં ચાલતી પ્રોહિબિટેડ પ્રવૃત્તિઓ પર વોચ રાખી તપાસ કરવાનો આદેશ હોય છે અનુસંધાને અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે બાતમી મળે કે સારંગપુર ગામ વેરાય માતાજીના મંદિર પાસે ખુલ્લી જગ્યામાં કેટલાક શખ્સો પત્તા પાના વડે જુગા રમતા હોય છે

તથા પત્તાપાના પાથળનું અંગ જડથી થતા દાવ પરના રોકડા રૂપિયા મળી કુલ રૂપિયા એક લાખ સત્યાસી હજાર સો સાથે જુગાર રમતા છ આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા હતા પોલીસ દરોડા દરમિયાન અન્ય પાંચ શખ્સો બનાવ સ્થળ પરથી જુગા રમતા હોય પરંતુ પોલીસને જોતા નાસી છૂટ્યા હોય જેમાં પ્રતિક મુકેશ પટેલ અક્ષય રાજેશ પટેલ પરેશ નાથુભાઈ પટેલ મનીશ સુરફી મનોકાલિદાસ વસાવા જગુ વસાવા તમામ આરોપીઓ અંકલેશ્વરના રહેવાસી હોય પોલીસ દરોડા દરમિયાન નાસી છૂટેલ તેમજ પકડાયેલા ઇસમો વિરુદ્ધ પોલીસે જુગાર ધરાની કલમ મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી અન્ય પાંચ વોન્ટેડ આરોપીઓની ઝડપી પાડવા કવાયત હાથ ધરી હતી